પોતાના દીકરા સર્વ પ્રકારે પકવાનો સાકર સારી લાગ્યા. દહીં છે એ સુકન કરી, આનો સદુપયોગ શું કહેવાય? મહાનુભાવાનંદ સ્વામીનો અભિષેક દહીંથી કરી નાખીએ એટલે એનો સદુપયોગ થઈ જાય. એટલે મહારાજ ખૂબ જ ભાવમાં આવી અને મહાનુભાવાનંદ સ્વામી ઉપર દહીં રેડવા લાગ્યા અને આખા શરીર ઉપર ચોડ્યું. એટલે મહાનુભાવાનંદ સ્વામી આખા ગોરા ગોરા થઈ ગયા, કારણ કે આખું દહીં ચોપડે એટલે શરીર કેવું થઈ જાય. એટલે બધા સંતો હરિભક્તોએ આ દ્રશ્ય જોઈ અને ખૂબ હસવા લાગ્યા. તે સમયે મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી એ બે જણા ચેલા ખાચરને સત્સંગ કરાવવા માટે ગયેલા. જ્યારે આ મહારાજ રહી ગયા એટલે પાછળથી એમને આ સમાચાર મળ્યા કે મહારાજે તો આવી રીતે લીલા કરી અને મહાનુભાવાનંદ સ્વામી ઉપર દહીં રાખ્યા, બીજા બધાને એના દર્શન થયા, મુક્તિ થઈ, જલેબી આદિ પકવાન તો અમારે બે જલેબી જમવા લાગ્યા. સર્વ સંતોએ કહ્યું કે સારું મહારાજ, આજે તો તમે કયો એમ જ કરવું છે. પછી તો તોય જલેબી વધી એટલે મહારાજ કહે એક જલેબી જમી અને સંતને જમાડો. એટલે વળી પાછી એક એક જલેબી સંતને જમાડો તો અમે એક જલેબી જમીએ. એમ કરતા કરતા દહીં દૂધની તાંબડીઓ ભરી અને મહાનુભાવાનંદ સ્વામીની માથે ઢોળી અને સર્વે અંગે લેપન કર્યું. અને આ દ્રશ્ય જોઈ અને બ્રહ્માનંદ સ્વામી ખડખડાટ હસવા લાગ્યા અને પંક્તિમાં મહારાજ તમે મારા કર્યો પર પણ શ્રી હરિએ દૂધનો ઘડો લાવી શેમાં જોયું તું? ધનુર્માસ પહેલા આ ચરિત્રને સંભાળતા છે ગોવાળાની સાથે કહેતા સંતો ભક્તોની સાથે આજે ભગવાન વારે વાલે કીધી અલૌકિક ખ્યાલ. ચરિત્ર જોવાની ઘણી બધી તાલાવેલી હતી. કાન ગોપી ગોવાળાને ઘેર ગોપ જમાડ્યા રે રૂડા લટકા કરી નંદલાલ ખૂબ રમા. ગઢની અંદર શ્રી હરિએ ગોપરૂપ સર્વ સંતોને જમાડ્યા. રૂડા લટકા કરી ધર્મલાલ કરી હરિ ઢોળીમાં.
બ્રહ્માનંદ સ્વામી કહે છે કે મહારાજે શું કર્યું? એક દૂધની હેલ મંગાવી, મારા માથા ઉપર ઢોળી. આ ચરિત્ર શેમાં આવે છે? પીરસતા પીરસતા બ્રહ્માનંદ સ્વામી પાસે આવે છે અને આખો દેહ મુને ચસકો લાગ્યો એ સાથ જાય કરી અને અમારા આ ભગવા વસ્ત્રો ધોળા કરી નાખ્યા. મહારાજની સાથે આવી અલૌકિક લીલા કરવાનો. હેવાલો ડોલે ગોવાણીડા સંગ બોલે છે સારું સારું રે, હેલી બ્રહ્માનંદ નાથ મોયું મન મારું રે. શ્રી હરિ દાદા ખાચરના દરબારગઢની અંદર રહી અને સંતો ભક્તો સાથે ખૂબ સારું સારું બોલી અને એમના મનને વિવાહ પ્રસંગે શ્રી હરિ માટે જવાની આજ્ઞા. હે? તળાજા અને ગોપનાથ મહાદેવના ગામોની અંદર ચૈત્ર મહિનામાં પાછા બધા એને સત્સંગ વિચરણ કરા, એટલે માંદા તો એવા મટતો નથી. શ્રી હરિ બ્રહ્માનંદ સ્વામીને દર્શન દેવા માટે આસને આવ્યા અને સર્વને કહ્યું કે હવે બ્રહ્માનંદ સ્વામીનો દેહ રહે એવું લાગતું નથી, કારણ કે એમની આવરદા પૂરી થઈ ગઈ છે. માટે જો તમારા બધા એનો આગ્રહ હોય અને બ્રહ્માનંદ સ્વામીને સત્સંગમાં રાખવા હોય તો એક કામ કરવું પડશે. સંતો ભક્તો પૂછે છે કે હે મહારાજ, તમે જે કહો એ કરવા માટે તૈયાર છીએ, પણ બ્રહ્માનંદ સ્વામીને ધામમાં મોકલશો? એટલે આમ કહી અને બ્રહ્માનંદ સ્વામીને શ્રી હરિએ રાખ્યા. બ્રહ્માનંદ સ્વામીને કોઈ દસ વાર મળ્યા. આવી રીતે જેણે આજ્ઞા આપી અને શ્રી હરિ બ્રહ્માનંદ સ્વામી આદિ શ્રાવણ મહિનો આવ્યો, પીરસવા ત્યાંથી પાછા પૂરો થયો, આનંદ ઉપજાવતા થકા સેવા માટે આવ્યા. મહારાજ પાસે આવી અને ચરણમાં મૂકતા જાય અને શ્રી હરિની સન્મુખ આવ્યા અને પધાર્યા. તેમને હાથી ઉપર બેસાડી અને પોતે મહારાજને ચામર ઢોળે છે અને પોતે ચામર અને આજે હનુમાનજીના મંદિરમાં કુશળ કુંવરબાઈએ બધાય માટે પોશાક તૈયાર કરાવ્યા અને જેટલો મોટો લાભો લઈ લીધો. શ્રી હરિ પંદર દિવસ અને શ્રી હરિની પાળી આપ્યા. આખું ચરિત્ર હરિચરિત્ર. એટલે રાયસિંહજીએ શ્રી હરિને વિનંતી કરી કે હે મહારાજ, અમે તો રાજા કહેવાઈએ, અમારા આપની સ્મૃતિ રહે એના માટે કંઈક મને આપો, તો તમારી સ્મૃતિને અર્થે પાડી આપીએ તો એ અંતકાળે જો એને યાદ આવી જાય, બધાય લેવાતા હોય, રાજા હોય એટલે, કારણ કે કોઈ ખોટી સાક્ષી ચરણાર.
અરવિંદ પાડી આપે અને પછી મહારાજને થયું અરવિંદ પાડી આપતા. આવી રીતે આવી અને બેઠા છે. શ્રી હરિએ તે મુક્તાનંદ સ્વામી કહે છે કે સોરઠ દેશના જેટલા પણ હરિભક્તોના નામ હતા, નામ જેટલા પણ મોટેરા હરિભક્તો હતા એ બધાની પરી શ્રી અને ગામનું નામ યાદ કહે છે કે તમે જે ચાર બીજા સંતોને પૂછ્યું, મહારાજ આદિ પ્રસન્ન થઈ અને કહે છે કે આવી રીતે આનંદ અને પોતાના હૃદય ત્યાંથી ઝાડેશ્વર પધારી શ્રવણ કરશો. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી કેશવ સ્વામિનારાયણ.